Shri K K M S Girls High School Anjar ખાતે વિશ્વ ગ્રાહક અધિકાર દિવસની ઉજવણી કરાઈ. પોસ્ટર મેકિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. અંજારની K K M S ગર્લ્સ હાઇસ્કૂલમાં ચાલતા સ્ટાન્ડર્ડ ક્લબ દ્વારા શાળામાં વિશ્વ ગ્રાહક અધિકારીતા દિવસની ઉજવણી નિમિત્તે પોસ્ટર મેકિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે અંજારના એડવોકેટ શ્રી અનિલભાઈ બાંભણીયા ઉપસ્થિત રહ્યા હતા. તેમણે ભારત દેશમાં રહેલા ગ્રાહકોના અધિકારો અને ફરજો તેમજ તે અંગેના કાયદાઓની સમજ આપી હતી. ભારતીય માનાંક બ્યુરો વતી ગાંધીધામ બ્રાન્ચના શ્રી વિજયભાઈ ઝરૂ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે બીઆઈએસ ગ્રાહકોને ગુણવત્તાયુક્ત પ્રોડક્ટ મળી રહે તે માટે કેવી રીતે કામ કરે છે તેની સમજ આપી હતી. આ પ્રસંગે શાળાની સાઠ જેટલી વિદ્યાર્થીનીઓએ "Fair and Responsible A I for કન્ઝ્યુમર્સની theme પર પોસ્ટર બનાવી રજૂ કર્યા હતા. પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે આવેલ વિદ્યાર્થીઓને ઇનામો તેમજ ભાગ લેનાર દરેક વિદ્યાર્થીનીઓને ડ્રોઈંગ કીટ એનાયત કરવામાં આવી હતી. આ પ્રસંગે શાળાના આચાર્ય ગુજરાત શિક્ષણ સેવા વર્ગ બે શ્રી we are ગોસ્વામીએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું. અભ્યાસમાં મળેલી બાબતો રોજિંદા જીવનમાં કેવી રીતે ઉપયોગી છે તેની સમજ આપી હતી. ગુજરાત શિક્ષણ સેવા વર્ગ બે શ્રી જે આર પીઠડિયા અને શ્રી જે એન પટેલ વિશેષ ઉપસ્થિત રહી માર્ગદર્શન આપ્યું હતું. સંપૂર્ણ કાર્યક્રમનું સંચાલન શ્રીમતી ચાંદનીબેન દવેએ કર્યું હતું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે સ્ટાન્ડર્ડ ક્લબના મેન્ટર ડોક્ટર એચ એમ દવે, નિર્ણાયક તરીકે શ્રીમતી કવિતાબેન ખોડિયાર, શ્રીમતી શીતલબેન રબારી, એનએસએસના ઇન્ચાર્જ શ્રીમતી સાવિત્રીબેન ગઢવી વગેરેએ સેવા આપી હતી.
નમસ્કાર, હું ડૉક્ટર હિરેન દવે, મદદનીશ શિક્ષક, ભૌતિક વિજ્ઞાન, K K M S ગર્લ્સ હાઇસ્કૂલ. ગઈકાલ પંદર માર્ચ બે હજાર ચોવીસ વિશ્વ ગ્રાહક અધિકારીતા દિન નિમિત્તે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ પ્રેરિત માનાંક ક્લબ અમારી શાળામાં ચાલે છે, તેના દ્વારા વિશ્વ ગ્રાહક અધિકારીતા દિન નિમિત્તે પોસ્ટર મેકિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં લગભગ પંચાવનથી સાઠ જેટલી વિદ્યાર્થીઓએ આ વખતની વિશ્વ ગ્રાહક અધિકારીતા દિનની જે થીમ છે, ફેર અને રિસ્પોન્સિબલ એઆઈ ફોર કન્ઝ્યુમર, એ થીમ ઉપર લગભગ ત્રીસેક જેટલા પોસ્ટરો છે એ બનાવેલા. આજના આ કાર્યક્રમની અંદર મુખ્ય અતિથિ તરીકે અંજાર વિસ્તારમાં કન્ઝ્યુમર રાઇટ્સ આધારિત કેસો લડતા એડવોકેટ શ્રી અનિ અનિલભાઈ બાંભણીયાએ ઉપસ્થિત રહી અને ભારતના નાગરિકો પાસે ગ્રાહક તરીકે કયા કયા અધિકારો રહેલા છે એ અધિકારો અંગેની સમજ છે એ આપી હતી. આ સાથે Bureau of Indian Standard Gandhidham શાખા વતી શ્રી વિજયભાઈ ઝરુ ઉપસ્થિત રહ્યા હતા અને શ્રી વિજયભાઈ ઝરુએ Bureau of Indian Standard B I S ગ્રાહકોને ગુણવત્તાયુક્ત પ્રોડક્ટ મળી રહે એ માટે કેવી રીતે કામ કરે છે એની સમજ વિદ્યાર્થીઓને આપી હતી. શાળાના આચાર્ય શ્રી વિપુલગીરી ગોસ્વામી સાહેબે અભ્યાસમાં ભણતી બાબતો દૈનિક જીવનમાં કેવી રીતે ઉપયોગી થાય છે એ વિદ્યાર્થીઓને એની સમજ આપી હતી. આ પ્રસંગે ગુજરાત શિક્ષણ સેવા વર્ગ બે અધિકારી શ્રી જયેશભાઈ પીઠડિયા અને શ્રી જગદીશભાઈ પટેલે ઉપસ્થિત રહી વિદ્યાર્થીનીઓને વિશેષ માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમનું સંચાલન શ્રીમતી ચાંદનીબેન દવેએ કર્યું હતું. કાર્યક્રમના નિર્ણાયક તરીકે શ્રીમતી શીતલબેન રબારી, શ્રીમતી કવિતાબેન ખોડિયાર અને એનએસએસના કોર્ડિનેટર શ્રીમતી સાવિત્રીબેન ગઢવીએ આપી હતી. આ પોસ્ટર મેકિંગ પ્રેઝન્ટેશનમાં ભાગ લેનાર દરેક વિદ્યાર્થીનીને લગભગ બસો પચાસ રૂપિયાની આજુબાજુની એક ડ્રોઈંગ કીટ છે એ આપવામાં આવેલ અને પોસ્ટર મેકિંગ કોમ્પિટિશનમાં વિજેતાઓ જાહેર કરવામાં આવેલ, જેમાં પ્રથમ નંબરને પંદરસો રૂપિયા રોકડ પુરસ્કાર, દ્વિતીય નંબરને એક હજાર રૂપિયા રોકડ પુરસ્કાર અને તૃતીય નંબર ઉપર આવેલી બે કૃતિઓને પાંચસો પાંચસો રૂપિયા પુરસ્કાર છે એ આપવામાં આવેલ. પ્રથમ નંબરે શાળાની વિદ્યાર્થીની હંસોરા પ્રાચી પિયુષભાઈ અને સુથાર તન્વી સુરેશભાઈએ બનાવેલ પોસ્ટરે લીધેલો. દ્વિતીય નંબર ચોટારા હેતવી મનોજભાઈ અને દિશા બેને મેળવેલો. તૃતીય નંબર ઉપર હળિયા ચાંદની અને ચોટારા જાનવી તથા બીજી કૃતિ જે તૃતીય નંબર ઉપર આવી તે હતી પરમાર દિશા કનકલાલ. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના સમગ્ર સ્ટાફે સાથ સહકાર અને આપી અને વિશ્વ ગ્રાહક દિનની ઉજવણી K K M S ગર્લ્સ હાઈસ્કૂલના માનાંક ક્લબ ખાતા દ્વારા કરવામાં આવી હતી. આભાર.
મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક number nine seven one two six double seven seven three five, double nine seven nine three two six double four one.